Hello everyone, welcome back to Daya Patel's e-learning zone. Last લેક્ચરની અંદર આપણે ટુ પોઈન્ટ વન સુધીની એક્સરસાઇઝ કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ અને હવે આ ચેપ્ટરનો જે ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એ આપણે સ્ટાર્ટ કરીએ અને એ છે દ્વિપદી સંભાવના વિતરણ. દ્વિપદી સંભાવના વિતરણ. હવે દ્વિપદી સંભાવના વિતરણ જે છે એની અંદર તમારે પી ઓફ એક્સ જે મેળવવા માટેનું સૂત્ર છે એ કંઈક આવું રહેશે: N C X into P એની એક્સ ઘાત, ક્યુ એની એન માઇનસ એક્સ ઘાત. N C X into P ની એક્સ ઘાત, ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત. હવે એક્સ એટલે શું? તો કે આપણો યાદચ્છિક ચલ. એક્સ એટલે શું? તો કે યાદચ્છિક ચલ. એન એટલે શું? તો કે કુલ બર્નોલી પ્રયત્નો ની સંખ્યા. હવે તમારા મનમાં એક શંકા જાગશે, બર્નોલી પ્રયત્ન એટલે શું? તો બર્નોલી પ્રયત્નો એટલે એવા દ્વિવિધ વિકલ્પવાળા પ્રયોગ કે જેનું એન વખત પુનરાવર્તન કરવામાં આવે તો દરેક વખતે સફળતાની સંભાવના જે છે એ અચળ રહે. ફરી એકવાર, દ્વિવિધ વિકલ્પવાળા પ્રયોગ. હવે તમારા મનમાં નવી શંકા આવી કે ભાઈ, દ્વિવિધ વિકલ્પ એટલે શું? તો કે દ્વિવિધ વિકલ્પ એટલે એવો પ્રયોગ કે જેની અંદર સફળતા અને નિષ્ફળતા એમ બે જ પરિણામ હોય. તમે એક્ઝામ આપો તો કાં તો પાસ થશો કાં તો ફેલ થશો, બરાબર? શરત લગાવો તો કાં તો હારશો કાં તો જીતશો. તો જેની બે જ સંભાવના છે, કાં તો સફળતા કાં તો નિષ્ફળતા, એને દ્વિવિધ વિકલ્પ વાળો પ્રયોગ કહેવાય. અને આવો પ્રયોગ જો સમાન સંજોગો હેઠળ વારંવાર કરવામાં આવે તો સફળતાની સંભાવના અચળ રહે, તો તેને આપણે કહીશું બર્નોલી પ્રયત્ન. આ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બર્નોલી પ્રયત્નની વ્યાખ્યા અને એના લક્ષણો. આપણે આગળ જોઈશું જ્યારે હું સ્વાધ્યાયના તમને થિયરેટિકલ ક્વેશ્ચન્સ કરાવીશ ત્યારે. હાલ ફિલહાલ એન એટલે કુલ બર્નોલી પ્રયત્નની સંખ્યા, પી એટલે સફળતાની સંભાવના અને ક્યુ એટલે નિષ્ફળતાની સંભાવના. હવે યાદ રાખજો કે અહીં P plus Q બરાબર કેટલા થાય છે? એક. બરાબર? P plus Q બરાબર કેટલા થશે? એક. સંભાવના અને નિષ્ફળતાની સરવાળાનું ટોટલ કેટલું થશે? એક. એટલે આપણે કહી શકાય કે Q બરાબર વન માઇનસ P, Q બરાબર વન માઇનસ P અથવા તો P બરાબર વન માઇનસ Q અથવા તો P બરાબર વન માઇનસ Q. એટલે કોઈ એક સંભાવના હોય તો આપણે એના પરથી બીજી સંભાવના મેળવી શકાય. એ સિવાય તમારે અહીં યાદ રાખવાનું છે કે આનો જે મધ્યક છે એનું સૂત્ર છે n into P. મધ્યકનું સૂત્ર શું છે? N into P, બરાબર છે. વિચરણનું સૂત્ર શું છે? તો કે n into P into Q, N P Q, બરાબર છે. અને પ્રમાણિત વિચલન, પ્રમાણિત વિચલન એટલે under root N P Q. Clear છે? આ સૂત્ર જે છે એ તમારે યાદ રાખવાના થશે. કયા કયા સૂત્રો છે? તો સૌથી પહેલું તો આ સંભાવનાનું સૂત્ર છે અને બીજું આ મધ્યક અને એનું સૂત્ર છે, ત્રીજું આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો જ્યાં પણ તમને બોક્સ દેખાય છે એ બધા જ તમારા સૂત્રો છે અને બધા જ સૂત્રો તમારા માટે દાખલા ગણવા માટે શું છે? ઉપયોગી છે. બરાબર છે? ચલો હવે આપણે બે પોઈન્ટ બે તરફ આગળ વધીએ છીએ. બે પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર એકમાં તમને શું કહેવામાં આવે છે? થાય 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 હો, હસવાની જરૂર નહીં. ક્યારેક તમને પણ અંદાજ ન આવે કે કેવડું બોક્સ જોઈશે. હવે અહીંયા લખેલું છે કે એક સંમિત દ્વિપદી વિતરણ માટે, અંડરલાઈન કરજો, સંમિત દ્વિપદી વિતરણ માટે n બરાબર આઠ હોય તો P of x less than one મેળવો. બરાબર? હવે અહીંયા આપણે લેસ ધેન વન હોય ને એટલે પોઈન્ટ ફાઈવ ની વાત જ ના થાય. બરાબર છે? આખી જ સંખ્યાઓની વાત થશે. એટલે આપણે મેળવવાનું શું થશે ભાઈ? P of zero plus P of one, કેમ કે આ અસતત સંભાવના વિતરણ છે. બરાબર? એટલે આપણે P of zero અને P of one મેળવવાનું થશે. P of zero અને P of one માટે આપણી પાસે n x પી અને ક્યુ, આ ત્રણ વસ્તુ હોવી જરૂરી છે. ચલો, એન આપણી પાસે છે, એક્સ પણ આપણી પાસે છે, બરાબર છે? એક્સ બરાબર આપણે શું લેવાનું છે? તો કે ઝીરો અને વન. પણ આપણી પાસે પી અને ક્યુ ક્યાંય દેખાતા નથી. સંમિત દ્વિપદી વિતરણ. સંમિત એટલે જેમાં વિષમતા બિલકુલ નથી, અને માટે પી બરાબર વન બાય ટુ અને ક્યુ બરાબર પણ વન બાય ટુ. વિતરણ સંમિત હોવાના કારણે નિષ્ફળતા અને સફળતા બંનેની સંભાવના કેવી છે? બિલકુલ એક સમાન. સમજ્યા? ચલો, પી ઓફ વન શોધી લઈએ પહેલા, સોરી, પી ઓફ ઝીરો શોધી લઈએ. પી ઓફ ઝીરોમાં આપણને સૂત્ર છે પી ઓફ એક્સ બરાબર એનસી એક્સ ઇન્ટુ પી ની એક્સ ઘાત ઇન્ટુ ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત. હવે પી ઓફ ઝીરો બરાબર એન એટલે આઠ, સી સી જ રહેશે, કોમ્બિનેશનનો સી છે, એક્સ એટલે ઝીરો, પી એટલે વન બાય ટુ, એની ઝીરો ઘાત, ક્યુ એટલે વન બાય ટુ, એની એન માઇનસ એક્સ એટલે આઠમાંથી જીરો જાય એટલી ઘાત, એટ સે ઝીરો વન, કોઈની પણ જીરો ઘાત વન, એકની આઠ ઘાત આઠ, બેની આઠ ઘાત. કરો ચલો, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચાર ઘાત એટલે સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, હમ ચોસઠ દુ એકસો અડસઠ, એકસો અડસઠ ને એકસો અડસઠ બસો છપ્પન. તો તમારો જવાબ આવે છે અહીંયા, અરે સોરી, એકની આઠ ઘાત એટલે મેં શું લખ્યું જોયું તમે લોકોએ? હવે બુઢાપો આવતો જાય છે. એકની આઠ ઘાત એટલે એક થાય, તો એક ભાગ્યા બસો ને છપ્પન. એ જ રીતે આપણે અહીંયા પી ઓફ વન શોધી લઈએ. Eight C one, one by two any x ઘાત એટલે વન, વન બાય ટુ એની આઠ માઇનસ એક ઘાત. એટ સી વન એટલે eight, one by two as it is રહેશે અને વન બાય ટુ વનની ઘાત સાત એટલે એટલી જ રહેશે અને બેની ઘાત સાત ઘાત એટલે એકસો ને અઠ્યાવીસ, ચોસઠ ગુણ્યા બે, એકસો ને અઠ્યાવીસ. હવે તમારે અહીંયા ગુણાકાર કરી દો સીધે સીધો, તો આવશે આઠ ભાગ્યા બસો ને છપ્પન. છેદ ઉડે પણ હું નથી ઉડાડતી, કેમ કે છેલ્લે એલસીએમ ના લેવો પડે. આપણને શોધવાનું છે તો કે P of x less than equals to one is equals to P of zero plus P of one. તો આપણે કહીશું કે P of zero એટલે one by two fifty six, P of one એટલે eight by two fifty six. તો જવાબ આપણો છે nine by two fifty six. P of x less than equals to one એ તમારો ફાઇનલ આન્સર. ક્લિયર છે? ઇઝી છે, ઘણું ઇઝી છે, ખૂબ જ સરળ છે. તો આજના લેક્ચર માટે આટલું રાખીએ આપણે. નેક્સ્ટ લેક્ચરની અંદર આના જે મધ્યક વાળા દાખલાઓ જે છે એ શીખીશું અને આગળના જે આ જ પ્રકારના મોટા દાખલાઓ છે એ પણ શીખીશું. તો રજા લો. Thanks for watching. જય હિન્દ, જય ભારત.